હેલો ગાઈસ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. શું કરો છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને? તમે શું કરો છો?
દીવાબત્તી માતાજી.
માતાજીના દીવા અમારે એને સવારમાં ઉઠીને એને જ કરવાના દીવાબત્તી કા કાયમ.
હમ. હમ.
અને આજે એને હે મંગળવાર, એટલે આજે મંગળવાર હોય એટલે એ અત્યારે સવારે ચા પીશે, પછી આખો દિવસ કાંઈ નહીં, સાંજે ઠેઠ જમવાનું દર મંગળવારે.
મંગળવાર.
અત્યારે ખાલી કાંઈ એટલે કાંઈ નહીં, ચા પી લેવાનું, બપોરે ફરારે નહીં. અમારે એને એવો નિયમ છે, કેટલા વર્ષોથી મંગળવાર રહે કાંઈ લઉં
હમ. હા.
એટલે કેટલા વર્ષોથી રહે મંગળવાર અમારે. એટલે એને દર મંગળવાર હોય એટલે કાંઈ નહીં જમવાનું, દર મંગળવારે એક જ સાંજે જમવાનું, બસ સાંજે આવીને ત્યાંનું, બપોરે કાંઈ નહીં, ફરારે નહીં, કાંઈ નહીં. એટલે જો એ દીવાબત્તી કરે છે ને હું હવે ચા નાસ્તો કરવા બેહું. તો ગાઈસ, એ હવે ચા પીવા બેહી ગયા છે કા.
જય માતાજી.
જય માતાજી બધાયને. જો તમને બધાયને જય માતાજી કે હે, આટલું ઈ શીખી ગયા કા, એટલે તો કહું શીખી ગયા.
હમ.
જો હવે જાશે કારખાને કા,
હા.
એટલે તો કહું હવે ઈ કારખાને જશે, હું જઈશ દુકાને, બરોબર ને? એટલે જો કાલે છે બુધવાર કા, અમારે દર બુધવારે કારખાને રજા હોય.
હમ, કાલે રજા બુધવારની.
અમારે આ એને ઘરનું કારખાનું છે, તમે જો બ્લોગ જોયો હશે તો ખબર જ હશે કે એને કારખાનું છે અમારે ઘરનું, હેન્ડલનું, હાર્ડવેરનું, એટલે એને કારખાને જવાનું હોય કા. તો એટલે
હા.
પાછું મમ્મી બે દી બે મમ્મી બે દી કન્ટિન્યુ સેવ બટાકા ખબર પેલા સેવ ટમેટા ખવડાવ્યું
સેવનું જ.
હે તમે એવું કરો
એ કે હવે પાછા ભૂલી જાય, કઈ કઈ હારું હોય ને એટલે મારું નામ દઈ દે કે હારું નથી શાક બન્યું એમ.
હે.
પેલા કીધું હોય એને જ કે કરી દઈએ.
જો અમારે આવું થાય, એવું શાક હાટું માથાકૂટ થાય. કોના કોના ઘરમાં આવું થાય છે જરી કમેન્ટ તો કરજો ટિફિનમાં.
અમે જ બટેકાનું જ ખવડાવવાનું.
ખા તું.
બટેકાનું
જો
બટેકાનું શાક જ નથી કર્યું, કરાય અઠવાડિયામાં બે વાર.
હા, કા પપ્પા, ખબર પડે.
તમારે ખાવાની જરૂર છે બટેકાનું શાક.
તો વારે ખાય જ લે.
પપ્પાને તો ભાવે જ છે, તમારું કરો.
Hi guys.
જો.
એ મમ્મી આજે નીંદરમાં હે.
એ અમારે અડધો નીંદરમાં છે કુંભકરણ કા.
કુંભકરણ હે.
જો અમારે ઈ હવે જાશે કામે, એને એને અમારે કામે જતા હાલ આવે હે બહુ જ
આને ઉધરાની દવા લેવા જાય. કામ જ પૂરતું કે કામ જ
કામે જતો તો હાલ આવે.
ટાઈટ બહુ પડે હે હમણાં અમારા રાજકોટમાં, એટલે અમારે એને હેને ટાઈટ બહુ હોય એટલે એને હાલ આવશે.
પૂરતું.
જો મંગાયું ખાલી જો
નીંદર આવે.
હુઈ જાવ્યા કા પપ્પા?
હા, કામે જવાનું થાય એટલે નીંદર આવે.
નીંદર આવે કા. જો
આજ હુડા હે કા પપ્પા?
હા, ઘોડી આમ જઈને હુવરાવી દે નાના ગદલાને.
હજી આમ ગોરિયામાં જઈને હું કેમ હમાય?
મોટો
ગોરિયામાં અમારે ન હમાય.
મોટું
ઓલું ઘોડિયું આવે ને,
હમાય
ઘોડિયું લઈ લેવું નહીં
હા,
આ ગોરિયામાં હમાય એવો છે.
એના
જો જે ફોનમાં હરખો નથી દેખાતો, એ ગોરિયામાં ક્યાંથી હમાય? જો કોના કોના ઘરમાં
લે
એના હાટું મોટું ઘોડિયું લઈ લે.
આવું થાય હે એ કેજો, કમેન્ટ કરજો.
ઘોડિયો લે આવે ઘોડિયો.
અમારા ઘરમાં જો અત્યારે અત્યારમાં સવાર સવારમાં આવું ચાલુ હોય કાયમ કા. જો આ જાલ આવે હે કામે જતા.
હવે જવું પડે ને મંગળવારે, કાલ બુધવાર તો હે.
કાલે રજા,
હમ.
કાલ ચાલુ હે કા પપ્પા?
કાલ સવારે શું પ્રોગ્રામ હે?
પપ્પા ચાલુ રાખવાનું.
કાલનો બુધવારનો ક્યાંય જવાનું હે? જવાનું હોય તો કે છે, પ્રોગ્રામ હોય તો અગાઉ કે છે, પછી તું સવારે ટાણે કહીશ ને તો પછી નહીં ભેગું થાય કાંઈ. તો એ સવાર તું નાનો હોય એલા હે, જોયું પાછો વરીને. એટલે જો અમે અમારી કામે જઈએ, હવે એને જય માતાજી કહેવાય. જોજો ગાડીમાં ન ભટકાઈ જાય, ગાડી મારે કઢાવી પડે હે, તારે ન હવે. હા, અમારે હજી નાનું નાનું રહેશે. જય ચાવમાં, જય મેલડીમાં, જય ખોડિયારમાં, જય બુટમાં, જય દશામાં. ચાલો અમે ગઈ હવે જય માતાજી કહી દીધું. હાલો જય માતાજી. અમારે ડેલી સર્વિસ જય માતાજી કહીને જાય. કોના કોના ઘરમાં આવું છે કમેન્ટ કરજો. અમારા ઘર અંદર આવું છે.